કે અહીંયા છે ને મિત્રો, હવે હૈણા છે અહીંયા, બરાબર? તમે જોવ, અને અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે અંદર. બસ.
બહુ કઈ ખાસ કાઢી લીધા જેવું નથી જામનગરના બસ સ્ટેન્ડમાં, આવ જૂનવાણી ટાઈપનું બસ.
હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો મિત્રો, ઘરેથી બહાર નીકળી ગયા હતા ત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ અત્યારે અમે આવ્યા છીએ જામનગર. જે હા મિત્રો, જામનગર ફરવા માટે આવ્યા છીએ. અમે ત્રણ જણા ત્યાંથી નીકળ્યા હતા મિત્રો, અને અત્યારે ફાઇનલી જામનગર અમે પહોંચી ગયા છીએ. અને સીધા આવીને સીધી પહેલાં તો રૂમની વ્યવસ્થા કરી છે, કેમ કે સાંજ પડી ગઈ છે. અને તમે જોઈ શકો છો કે ભાઈ આપણે હાઈફાઈ રૂમ તો બહુ નથી રાખ્યો, નોર્મલ એવો રૂમ છે, ટીવી છે અને પંખા છે અને આ રીતના આમ છે. અને આ છે આપણે જાપાનના સાહેબ, અને જાપાનના સાહેબને જ આપણે ફેરવવા માટે લઈને આવ્યા છીએ.
કેમ છો મિત્રો, બધા મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. જય દાસારામ, જય ભગીરથ. આજે જો અનિલભાઈ ને અમે એક બીજો મિત્ર છે, સ્પેશિયલી જામનગર ફરવા આવ્યા છે. આ અમારો રૂમ છે આવો કઈ.
અને અત્યારે મિત્રો અમે છીએ ને બીજા માળે છીએ, આમ તો બીજા ત્રીજામાં, એટલે પેલો ફ્લોર આપણે જે કહેવાય ફર્સ્ટ, આપણે શું કહેવાય, પહેલાં જો આ લઈને જઈએ, પછી એક બીજો ને એની માથેનો છે, એટલે આપણે માનો ને બીજા ત્રીજા માળે છીએ. અને અત્યારે અહીં ભાઈ પાઉંભાજીવાળા પાઉંભાજી બનાવે છે અને અહીં પાઉંભાજીવાળાને ઉપડી ગયો. બાકી જો આ બાપા પીછે એને ટોલી લઈને સામાન હારે છે અને એટલા માળે છે અને આ કંઈક જામનગર આવું છે. તમે મિત્રો એમ વિચારતા હશો કે જામનગર હું ફૈરા જેવું છે, તો મિત્રો જામનગર અમે જે આપણે ઓલી નામચીન કંપની કહેવાય છે ને રિલાયન્સની કંપની જોવા અને ઇન્ટરવ્યૂ દેવા માટે જ આવ્યા છીએ મિત્રો, બરાબર. એક તો આ મનીષભાઈ, હું અને એક બીજો મિત્ર છે, એ ત્રણેય અમે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ઇન્ટરવ્યૂ દેવા આવ્યા છીએ જામનગર. આપણે જે રિલાયન્સ કંપની છે ને, ધીરુભાઈની છે ને, ધીરુભાઈની કંપનીમાં છે ને ભાઈ મિત્રો ઇન્ટરવ્યૂ દેવા માટે આવ્યા છીએ. અને ત્યાંથી અમે જવાના છીએ સિમેન્ટના જે મોટે ભાઈ કારખાના છે ને ત્યાં જવાના છે કે સિમેન્ટ કઈ રીતના બનાવવાનું છે ને એના પ્રોસેસમાં આપણે કમ્પ્યુટર ઉપર ડિઝાઇન ફિટિંગમાં ટૂંકમાં કરવાનું હોય છે કે આવી સિમેન્ટ બનાવવાની, એમાં આપણે બે જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવાનું છે.
દ્વારકા જવાનું છે.
અને અહીંથી સીધું આપણે જાશું દ્વારકા, બરાબર. અને કાલે મળીએ નવા એક, નહીં મતલબ કે કાલે મળશું આપણે જ્યાં જે તે જગ્યાએ જાય ત્યાં, બરાબર. તો ચાલો વીડિયો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે અમે છે ને બહાર નીકળી ગયા છે, જમી લીધું છે, તો હવે કલાક જેવું થઈ ગયું છે. તો હવે એમ છે કે હવે છે ને ભાઈ એક સોડા પીતા હોય. અત્યારે અમે બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ છીએ અને એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની સામે જ રોકાણા છીએ. હવે મિત્રો એકવાર સોડા પી લઈએ, બરાબર. અને આ તમે જોઈ શકો છો કે અહીં સામે જ બસ સ્ટેન્ડ છે, એટલે તમે વિચારી શકો છો કે બસ સ્ટેન્ડની સામે રૂમ રાખ્યો હોય એટલે થોડુંક ભાડું તો વધુ હોય જ મિત્રો, બરાબર. તો હવે આપણે જીતા ભાઈ ગયા છીએ સોડા પીવા, તો ચાલો હવે સોડા પી લઈએ. તો ચાલો મિત્રો હવે આપણે સોડા પીએ છીએ, આપણે મનીષભાઈ.
ચાલો મિત્રો, પીવી હોય તો તમારે. તો મિત્રો, સવાર સવારમાં મેં ફ્રેશ થઈને નીકળી ગયા છે, બરાબર, જામનગરની બધી જ વસ્તુ જોવા. તો અમે ફરતા ફરતા જામનગરના ચક્કરબાગમાં આવ્યા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો કે આને શું કહેવાય એ તમે એકવાર જોઈને કહો કે અહીંયા છે ને મિત્રો, હવા હૈણા છે અહીંયા, બરાબર, તમે જોવ. અને અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે, અંદર બધું જોવા મળશે. હિરણ, સાબર, ભેકર, ભાંભર, આ તે માલ્યો, ઢીકડું પૂંછડું બધું જોવા મળશે અહીંયા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને જે કાલે સાંજે હું જિક્ર કરતો હતો ને કે અમારી સાથે એક બીજો મિત્ર પણ છે, એ મિત્ર આ છે જે મારા મામાના ગામમાંથી જ છે, બરાબર. ટૂંકમાં આ બે મારા મામાના ગામમાંથી આવેલ છે, દેવગામથી. આ મારા મામાનો છોકરો છે, બરાબર. અને હવે જઈએ છીએ સીધા આપણે આ જોવા માટે, બરાબર. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઝાઝા બધા ઓલા પ્રમાણમાં છે, આપણે શું કહેવાય, હરણ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીંયા ઝાઝા પ્રમાણમાં આપણે ઓલા છે હૈણા, અને આ છે આપણે રોજ છે, જે આપણે અવારનવાર વાડીઓમાં જોતા હોય છે. મોરલા છે, રોજ છે, હરણ છે. અને આ જામનગરનો આવેલ ખીજડીયા નેશનલ પાર્ક છે મિત્રો. મિત્રો, આપણે ત્યાંથી આવી ગયા છે જામનગરના બસ સ્ટેશન. અને બસ સ્ટેન્ડનો નજારો ભાઈ બહુ બુરી હાલતનો છે યાર. આમાં ચારીકોર બસ
બહુ કઈ ખાસ કાઢી લીધા જેવું નથી જામનગરના બસ સ્ટેન્ડમાં. હાવ જૂનવાણી ટાઈપનું બસ સ્ટેન્ડ છે.
આ કરતા તો અમારા માળિયાનું બસ સ્ટેન્ડ જોરદારનું છે, વાત માનશો મિત્રો. આમાં ચારીકોર માણા એટલું હમાય છે, પણ અત્યારે જોઈએ એવી જમાવટ આવે એવું નથી. જોવ તમે, બસો આમાં શેરીકોર પડી, પણ મિત્રો આમાં બધું જૂનું જૂનું લાગે છે. આ કરતા તમારા માળિયા જોરદાર છે.